રાજકોટના નવા રીંગ રોડ પર નબીરાઓએ સ્ટંટ કર્યા. રસ્તા પર કારના સ્ટંટ કરી કાર પર કેક કાપી હતી. જન્મદિવસની ઉજવણીમાં નબીરાઓ ભાન ભૂલ્યા છે. રસ્તા પર સ્ટંટ કરીને કાર પર ફટાકડા ફોડી સ્ટંટ કર્યા. નબીરાઓને પોલીસ હવે ક્યારે પાઠ ભણાવશે? અવારનવાર આ પ્રકારના વીડિયો સામે આવતા હોય છે. નંબર પ્લેટ વિના જ નબીરાઓએ આ સ્ટંટ કર્યા હતા, જેનો વીડિયો અત્યારે સામે આવી રહ્યો છે. કાર પર ફટાકડા ફોડી અને સ્ટંટ પણ કર્યા હતા. કેક કાપી જન્મદિવસની ઉજવણી કરી હતી. સવાલો અહીં એ ઉઠી રહ્યા છે કે નંબર પ્લેટ પણ કાર પર જોવા નથી મળી રહી. આ પ્રકારે જોખમી રીતે સ્ટંટ કરવામાં આવી રહ્યા છે, ત્યારે આવા નબીરાઓને ક્યારે પાઠ ભણાવવામાં આવશે એ પણ જોવું રહ્યું. વિગતો મેળવીએ સંવાદદાતા ભાવેશ પાસેથી. ભાવેશ, અત્યારે નબીરાઓના સ્ટંટનો વધુ એક વીડિયો સામે આવી રહ્યો છે, શું અપડેટ?
જી જિજ્ઞાસા, રાજકોટના નવા રિંગ રોડ ઉપર આ પ્રકારની ઘટના છે તે બની છે. કેટલાક નબીરાઓ છે તે મોંઘી ગાડી સાથે સ્ટન્ટ કરતા નજરે પડી હતા. તાજેતરમાં જે આવાસ યોજના છે તેનું લોકાર્પણ થયું છે, ત્યાં બીઆરટીએસ રૂટની નજીક જે રસ્તો છે એકસો પચાસ ફૂટ રિંગ રોડ બે છે, તેની ઉપર આ નબીરાઓ છે તે આ પ્રકારનું જે સ્ટન્ટ સહિતના જે અલગ કૃત્યો કરતા નજરે દેખાયા હતા. જ્યારે બર્થડે જે હતો તે બર્થડે કેક છે તે પણ ગાડી ઉપર રાખીને તેને કાપતા હતા. એટલે કે આ સમગ્ર ઘટનાનો વીડિયો છે તે સોશિયલ મીડિયા ઉપર આ નબીરાઓ દ્વારા વાયરલ કરવામાં આવ્યો છે. જ્યારે ફટાકડા ફોડવામાં આવ્યા હતા, કાર ઉપર કેક કાપવામાં આવી છે, આ પ્રકારની ઘટના બની છે ત્યારે પોલીસની કામગીરી ઉપર પણ સવાલો ઉભા થઈ રહ્યા છે. કાયદો જાણે આ નબીરાઓ ઘોળીને પી જતા હોય તે પ્રકારના સ્ટન્ટ અને આખી ઘટના છે તે સામે આવી છે. સમગ્ર ઘટનાનો વીડિયો છે તે સોશિયલ મીડિયામાં પણ વાયરલ થયો, ત્યારે પોલીસની કામગીરી ઉપર પણ અનેક સવાલો છે તે ઉભા થઈ રહ્યા છે. જી જિજ્ઞાસા.
બિલકુલ ભાવેશ, ખાસ કરીને જે કારથી આ સ્ટંટ કરવામાં આવી રહ્યા છે, કારની નંબર પ્લેટ પણ જોવા નથી મળી રહી. આ શખ્સો કોણ છે એ કઈ જાણકારી અત્યાર સુધી સામે આવી છે?
જી જિજ્ઞાસા, જે પ્રમાણે હાલ તો આ વીડિયો છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. દિગ્પાલસિંહ જાડેજા નામના જે શખ્સ હતું તેના ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર આ વીડિયો છે તે વાયરલ થયો હતો અને જેના આધારે પોલીસે હવે હાલ જે છે તે તપાસ શરૂ કરી છે. આ શખ્સો કોણ છે તે હજુ સુધી સામે આવ્યું નથી, પરંતુ જે આઈડીમાં આ વીડિયો છે તે મૂકવામાં આવ્યો હતો તેને લઈને હવે પોલીસે શોધખોળ હાથ ધરી છે. જ્યારે આ કાર છે એના નંબર પ્લેટના આધારે પણ પોલીસ દ્વારા કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. જે પ્રમાણે એકસો પચાસ ફૂટ રિંગ રોડ બે ઉપર આ પ્રકારની ઘટના બની છે, જ્યાં આ વિસ્તારમાં નવી આવાસ યોજના બનાવવામાં આવી હતી, તાજેતરમાં તેનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. એવામાં મોડી રાત્રે આ પ્રકારના જે કૃત્યો છે તે આ શખ્સો દ્વારા કરવામાં આવ્યા છે. આ સમગ્ર ઘટના પણ છે તે કેમેરામાં કેદ કરવામાં આવી છે, મોબાઈલના કેમેરામાં, અને વીડિયો આઈડી ઉપર મૂકવામાં આવ્યો છે. ત્યારે પોલીસની કામગીરી ઉપર પણ અનેક સવાલો છે તે હાલ ઉભા થઈ રહ્યા છે. જી જિજ્ઞાસા.
બિલકુલ ભાવેશ, આભાર જાણકારી આપવા બદલ.
તો જન્મદિવસની ઉજવણીમાં નબીરાઓ નિયમોને પણ નીરે મૂકતા નજર આવ્યા. રસ્તા પર કારના સ્ટંટ કરી કાર પર કેક કાપી હતી. જો કે કારની નંબર પ્લેટ પણ જોવા નથી મળી રહી. ત્યારે સવાલો એ છે કે પોલીસ હવે શું કાર્યવાહી આ મામલે કરે છે? અવારનવાર આ પ્રકારના જોખમી સ્ટંટ કરતા નબીરાઓના વીડિયો સામે આવતા હોય છે, પરંતુ કાર્યવાહી થતી નથી. ત્યારે હવે સવાલ એ છે કે શું નબીરાઓને કાયદાનો ડર પણ નથી રહ્યો? શું પોલીસ આવા નબીરાઓ સામે કાર્યવાહી કરશે? જાહેરમાં અહીં કાયદાનો ભંગ કરી રહ્યા છે, જાણે કાયદાનો પણ ડર ન હોય તે પ્રકારે ખુલ્લેઆમ આ પ્રકારના સ્ટંટ કરતા નજર આવી રહ્યા છે. વીડિયો વાયરલ થયા પછી જ કાર્યવાહી માટે શું પોલીસ ટેવાયેલી છે? કેમ કે અવારનવાર આ પ્રકારે સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થાય ત્યાર પછી આ બાબતની જાણ પોલીસને થાય છે. ત્યારે જોખમી સ્ટંટ કરતા નબીરાઓ સામે હવે પોલીસ ક્યારે કાર્યવાહી કરશે તેને લઈને પણ સવાલ ઉઠી રહ્યા છે. જે વીડિયો વાયરલ થઈ રહ્યો છે તેમાં કાર દ્વારા જે સ્ટંટ થઈ રહ્યા છે, નંબર પ્લેટ વિનાની આ કાર નજર આવી રહી છે.